ધોરાજીના જમનવડ રોડ પર વોર્ડ નંબર 9માં મારુતિનગરની મહિલાઓએ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાન બહિષ્કારની ચીમકી પણ આપી હતી.
મારું નામ પાર્થ ભરતભાઈ ધુડિયા. હું ન્યૂ મારુતિનગર ધોરાજી જમણા રોડનો રહેવાસી છું. અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. અમારે જો પાણી નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરશું.
મારું નામ છે વર્ષાબેન રાખોલિયા, હું રહું છું જમનાવડ રોડે. 8 દી પહેલા મેં પ્રશ્ન કર્યો હતો, જમનાવડ રોડે આવ્યા હતા અને અમે પ્રશ્ન કર્યો હતો કે અમારો જમનાવડ રોડ થવો જોઈએ. આજ 15 વર્ષ ત્યાં અમે જોઈ છે દિવાળી અમારી આ જ પોઝિશન હોય, કોઈ અહીંયા બેસી નથી શકતું, કોઈ રહી શકતું નથી. ખાડા ખબા લોકો કેટલા પડે છે અને કેટલા ત્યાં પડે છે, તો અમારી પાસે તો કાંઈ મોબાઈલ હોય ને, નકર અમે વિડીયા ઉતારી લઈ. પાણી અમારે 8 દી આવે છે અને ટાઈમ ટેબલ વગરનું પાણી આવે છે. 11 વાગે આપે, રાતે 12 વાગે. અમારે બહાર ગામ જવું હોય તોય નથી જવાતું. ગરીબ લોકો હોય બિચારા, હું ભરી ભરીને કેટલું ભરે.
જો તમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો?
જો અમારો પ્રશ્ન નગરપાલિકા સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. જો નગરપાલિકા અમારો સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું.